શરૂઆત યુપીથી કરીશું. કાનપુરથી શુક્લગંજ જતા માર્ગ પર બનેલો બ્રિટિશ કાળનો એક ઐતિહાસિક બ્રિજ ધરાશાયી થયો. સ્વતંત્રતા સંગ્રામનો સાક્ષી બનેલો આશરે 150 વર્ષ જૂનો આ પુલ હાલ ગંગા નદીમાં લીન થયો છે. એકવાર જ્યારે ક્રાંતિકારીઓ ગંગા પાર કરી રહ્યા હતા ત્યારે આ પુલ પરથી અંગ્રેજોએ તેમના પર ગોળીબાર કર્યાનો ઇતિહાસ પણ છે.
કાનપુરમાં 150 વર્ષથી વધુ જૂના ગંગા પુલનો એક ભાગ મંગળવારના દિવસે સવારે તૂટી પડ્યો હતો. સ્વતંત્રતા સંગ્રામનો સાક્ષી બનેલો આ પુલ એક સમયે કાનપુરને લખનૌ સાથે જોડતો હતો. જો કે 4 વર્ષ પહેલા કાનપુર પ્રશાસન દ્વારા આ પુલને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. ગંગા પુલનું ઐતિહાસિક મહત્વ ધરાવે છે, તેથી જ મહાનગરપાલિકા તેની જાળવણી કરતી હતી. તેને હેરિટેજ તરીકે દર્શાવવા તેના બ્યુટિફિકેશન માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હતો. પરંતુ મંગળવારે આશરે 80 ફૂટનો એક ભાગ તૂટીને ગંગાના પાણીમાં ડૂબી ગયો.
लमसम 147 साल पुराना पुल है। ये पुल रात में ट्रेन की धमक से गिर गया। आधा पिलर पहले ही फटा हुआ था, उसके बाद में जरा सा लटका हुआ था, उसकी वजह से गिर गया।
मतलब ये रात में अचानक से गिर गया था। अचानक से धमाका बहुत जोर का हुआ था।
કાનપુરને ઉન્નાવ લખનૌ સાથે જોડવા માટે અંગ્રેજોએ વર્ષ 1875માં ગંગા નદી પર આ પુલ બનાવ્યો હતો. બાંધકામનું કામ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ઇજનેરો દ્વારા કરવામાં આવ્યું હતું. આ બ્રિજને બનાવવામાં 7 વર્ષ અને 4 મહિનાનો સમય લાગ્યો હતો. અંગ્રેજોએ આ પુલનું નિર્માણ લોકોની અવરજવર માટે કર્યું હતું. ત્યારબાદ 1910માં આ પુલની નજીક ટ્રેનોના સંચાલન માટે રેલવે બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ પુલ પરથી દરરોજ 22,000 ફોર વ્હીલર અને ટુ વ્હીલર સહિત 1.25 લાખ લોકો પસાર થયા હતા. પરંતુ છેલ્લા 4 વર્ષથી પુલની જર્જરિત સ્થિતિને જોતા તેને બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
ये बंद पूरा पड़ा पुल, ये लॉकडाउन के बाद से बंद है, लॉक कर दिया गया दोनों तरफ से। इसकी पहले कोठी फट गई थी इसी नंबर की, तब से ये लॉक पड़ा है, कोई नहीं चोट आई। मतलब दिन में आदमी पैदल आया जाया करते हैं फान फून के दीवार से, बाकी कोई आदमी चल नहीं रहा।
મહત્વનું છે કે ગત વર્ષે લગભગ 147 વર્ષ પહેલા અંગ્રેજોના શાસન દરમિયાન બનેલા જૂના ગંગા પુલના ઘણા થાંભલાઓમાં મોટી તિરાડો પડી ગઈ હતી. પીડબ્લ્યુડીના અધિકારીઓએ પુલના થાંભલાઓમાં પડેલી તિરાડોની તપાસ કર્યા પછી તાત્કાલિક જિલ્લા મેજિસ્ટ્રેટને અહેવાલ આપ્યો હતો કે પુલ હવે વાહનોની અવરજવર માટે યોગ્ય નથી, તે અત્યંત જર્જરિત હાલતમાં છે. જેના પર કાનપુરના તત્કાલિક જિલ્લા મેજિસ્ટ્રેટે આ પુલને બંધ કરવાનો નિર્ણય આપ્યો હતો. Bureau report, GSTV.